એ મોઢામાં શું મગ ભર્યા છે? બોલો, ન કરે એક એકને વીંધી નાખીશ.
આદરજ ગામના વિક્રમ ઠાકોર નામના જુવાને અમારી આ હાલત કરી છે બાપુ.
અરે જેમ કરોળિયાને પૂંછ ના હોય ને એમ મરદને કોઈ દી અડધી મૂછ ના હોય, સમજો? અરે આ શક્તિને જોઈને શૈતાન ભાગી જાય છે અને તમે મારા માણસો થઈ એક ઇન્સાનના હાથે માર ખાઈને આવ્યા. અરે આ તમે તમારું મુંડન નથી કરાવ્યું, પણ મારી આબરૂનું મુંડન કરાવ્યું છે. એ વિક્રમને હું જીવતો નહીં છોડું. હા
શક્તિસિંહ, આ આખા પંથકમાં આપણી સામે આંખ ઊંચી કરીને જોવાની કોઈ હિંમત ના કરે. આ નાલાયકોએ આપણું નાક કપાવ્યું છે. હવે વિક્રમને એવી મોત મારીશ ને કે દિવસો સુધી લોકો એનું મોત યાદ રાખશે.
હા, અરે જાઓ જઈને ગાડી તૈયાર કરો. એ હરામખોરને તો હું મારા હાથે જ મારીશ. હા
બાપુ, તમારે કોઈએ જવાની જરૂર નથી. મારા બાપનું અપમાન કરનારને હું જીવતો વાળી નાખીશ. એ ભિખારીનું કડું દબાવવા મારું લોહી ગરમ થઈ રહ્યું છે.
જો બેટા.
બાપુ, મને જવા દો. એને મારીને તમારા પગમાં ના નાખું તો મારું નામ રણજીતસિંહ નહીં.
હવે તો આદરજ ગામના લોકોનું આવી જ બનશે શક્તિસિંહ.
આદરજ ગામના લોકો, મારા બાપુની આબરૂ કાઢી તમે બધા અહીંયા તમાશો કરો છો. કોણ છે આ વિક્રમ? આજે હું એને આદરજ ગામના મસાણે મોકલ્યા પછી અહીંયાથી પાછો જવાનો છું.
નહીં રણજીતસિંહ, હવે આદરજ ગામના માણસો મહાણે નહીં બળે, પણ તારા જેવા દુશ્મનોને મારી મારીને મહાણ ભેગા કરશે, સમજો?
બહુ સહન કર્યું, હવે હાથમાં હથિયાર લઈ સામે જવાબ દેવાનું મારા દીકરા વિક્રમ ઠાકોરે બધાને શીખવી દીધું છે.
ઓ, તો તું વિક્રમની માં છે.
સિંહની કુખે જ શૂરવીર જન્મે ને. હું જ છું વિક્રમ ઠાકોર.
ઓ, તો તું છે વિક્રમ ઠાકોર. એ તો મારી હારે લડીશ ને એટલે બધું પાણી મપાઈ જશે.
જો દોસ્ત, શાનમાં સમજી જા, અને જો લડવું જ હોય તો તારા પર દયા નહીં રાખું. તારું પણ મુંડન કરાવવું પડશે. જરા ગામ લોકો તરફ જો, એક એક જણ તને જવાબ આપવા માટે તૈયાર છે. ચાલ જા.